શિવાજીનગર માનખુર્દ વિસ્તારમાંથી એક એવા સમાચાર આવ્યા છે જેણે માનવતાને શરમમાં મૂકી દીધી છે. એક પિતાએ આઠ વર્ષ સુધી પોતાની દીકરી સાથે ગંદા કામ કર્યા. સત્તર વર્ષીય પીડિતા તેના પિતા સાથે માનખુર્દમાં રહે છે. જ્યારે તે માત્ર નવ વર્ષની હતી ત્યારે તેના પિતાએ પહેલીવાર તેની સાથે ખરાબ વર્તન કર્યું હતું. તે સમયે ઘરે કોઈ નહોતું અને પિતાનો ઈરાદો ખરાબ થઈ ગયો. તેણે તેની દીકરીને ધમકી આપી કે જો તે કોઈને કહેશે તો ખરાબ પરિણામ આવશે. છોકરી ડરી ગઈ અને ચૂપ રહી. ત્યારબાદ એવું લાગ્યું કે જાણે પિતાને છૂટ મળી ગઈ છે. તેણે આઠ વર્ષ સુધી પોતાની દીકરીને પોતાની વાસનાનો શિકાર બનાવતો રહ્યો. તે તેની સાથે ગંદા કામ કરતો રહ્યો. તેનો બાપ તેને મારતો અને તેની સાથે ગંદા કામ પણ કરતો. દીકરીએ આ બધું બીકના મારે સહન કરતી રહી. જ્યારે તમામ વસ્તુ કાબુ બહાર થઈ ગઈ ત્યારે પીડિતા બે દિવસ પહેલા માનખુર્દ પોલીસ સ્ટેશન ગઈ અને બધું પોલીસ સમક્ષ કહ્યું. તેની વાત સાંભળીને પોલીસના પગ નીચેથી જમીન ખસી ગઈ. પોલીસે તાત્કાલિક આરોપી પિતા વિરુદ્ધ બાળ જાતીય શોષણ નિવારણ અધિનિયમ હેઠળ કેસ નોંધ્યો. શુક્રવારે આરોપીને ખાસ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાંથી તેને પોલીસ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો. પીડિતાને તબીબ તપાસ માટે સાયણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં રોષ છે અને લોકો આરોપીઓને કડક સજાની માંગ કરી રહ્યા છે. જોતા રહો SURAT CRIME NEWS.